તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે માયરા સોયાનું અવસાન થયું છે. ત્યારબાદ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ઘણા બધા સોંગો પણ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા એમ કહેવાય છે કે ક્લિપો પણ વાયરલ થઈ રહી છે અને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે દોસ્તો, કે માયરા સોયાની મમ્મીનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. અને માયરા સોયાની મમ્મીએ એવો ખુલાસો કર્યો છે કે જયેશ સોઢા મારા ઘરે આવ્યા હતા અને મને મમ્મી પણ કીધું હતું અને મારા હસબન્ડને પપ્પા પણ કીધું હતું અને એને એવું પણ કીધું હતું કે મારા મેરેજ પણ નથી થયા દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સાથે સાથે એક બીજો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો એમ કહેવાય છે કે માયરા સોયાની મમ્મીનું એવું કહેવું છે કે જયેશ સોઢાના પરિવારના લોકો મારા ઘરે આવ્યા હતા અને 50 લાખની ઓફર પણ મારી હતી કે સમાધાન કરી નાખો દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જયેશ સોઢા માથે આરોપો પણ લાગી રહ્યા છે કે જયેશ સોઢા મારા દીકરીને એમ કહેવાય છે કે એની સાથે ઘણી જગ્યાએ પ્રોગ્રામ પણ કરવા જતા હતા અને એને બીજી જગ્યાએ ક્યાંય પણ પ્રોગ્રામ કરવાની પણ ના પાડતા હતા દોસ્તો. તમને શું લાગી રહ્યું છે કે જયેશ સોઢાના લીધે ખુશી કરી છે કે બીજું કાંઈ છે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી વિડીયો અને ક્લિપો વાયરલ થઈ રહી છે, એમાં જયેશ સોઢા માથે આરોપો લગાવવામાં આવી રહ્યા છે. અત્યારે કંઈ પણ ખુલાસો થયો નથી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દેજો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.